હેલો મિત્રો, સ્વાગત છે આપનું આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો હમણાં જ મેં એક શિમલા મનાલીની ટ્રીપ કરી હતી, તો એનો વિડીયો હું મૂકું છું આજે. તો આપ બધા જઈને એને જોઈ લેજો. 4:30ની આજુબાજુ આવી જશે આપણી ચેનલ ઉપર. અને શિમલા મનાલી રિલેટેડ તમારે કોઈ સ્પેસિફિક ક્વેરી અથવા ક્વેશ્ચન હોય તો તમે મને કોમેન્ટમાં કહેજો, બની શકે તો હું તેના રિપ્લાય જરૂર કરીશ.
What is this?
તો સવારના જુઓ લગભગ 5 વાગી ગયા હતા અને હું હવે એરપોર્ટની તરફ જઈ રહ્યો છું. આ જુઓ રસ્તામાં લાઇટિંગ બહુ જ સરસ હતી, એકદમ બ્યુટીફુલ લાઇટિંગ હતી. દિવાળીનો માહોલ હતો એટલા માટે રસ્તા એકદમ જુઓ ચમકી રહ્યા છે લાઇટિંગથી. તમે જુઓ ખાલી લાઇટિંગ કેટલું સરસ છે, બ્યુટીફુલ લાઇટિંગ. મિત્રો, આપણે જે આ ટ્રીપ હતી એ એક વીકની અરાઉન્ડ હતી, એટલે આ બધા વિડીયો છે એ પાર્ટમાં આવશે, પાર્ટ 1, પાર્ટ 2, પાર્ટ 3 એવી રીતે. તો તમે બધા જોવાનું ચૂકતા નહીં. અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી જ્યારે પણ વિડીયો અપલોડ કરું તો તમને તરત નોટિફિકેશન આવી જાય. તો આ જુઓ બ્યુટીફુલ લાઇટિંગ. આપણે અમદાવાદ એરપોર્ટથી જવાનું છે દિલ્હી અને ત્યાંથી આખી ટ્રીપ ચાલુ થવાની છે. આની ડિટેલ હું તમને આગળ આગળ આપતો જઈશ. આ જુઓ આપણે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ આવી ગયું છે. લાઇટિંગ કેટલી સરસ કરેલી છે. આ આપણે ટર્મિનલ 1માં આવી ગયા છીએ, એન્ટ્રી ગેટ છે અહીંથી. હવે આપણે અંદર જઈશું. સાઈડમાં જુઓ બધા પેસેન્જરો જાય છે. ચાલીને પણ જઈ શકાય છે બહારથી, નજદીક જ છે એકદમ, પણ લગેજ ને એવું બધું હોય એટલે થોડો પ્રોબ્લેમ થાય. આ અહીંયા પાર્કિંગ હોય છે. આ જો આપણે એરપોર્ટ પર આવી ગયા છીએ અને આગળ જવાનું છે. ચલો તો આપણે બધા જઈએ એરપોર્ટની અંદર. આગળ જોજો એરપોર્ટ કેટલું સરસ લાગે છે. આ T1 પ્રસ્થાન છે, ડિપાર્ચર અહીંથી છે. આ ટર્મિનલ 1 છે જે ડોમેસ્ટિક માટે છે, એટલે કે ઇન્ડિયાની અંદર જવું હોય ને તો એ બધી ફ્લાઇટો અહીંથી ઉપડે. અને એક ઇન્ટરનેશનલ હોય છે જે વિદેશ માટે હોય છે.
ચોખ્ખાઈ કેટલી હોય છે એરપોર્ટમાં, બહુ ક્લીન હોય છે. બધા પોતપોતાના ફ્લાઇટ માટે જઈ રહ્યા છે. અંદર લાઇટિંગ કેટલું મસ્ત હશે જુઓ, બ્યુટીફુલ લાઇટિંગ, મજા આવી જાય લાઇટિંગ જોઈને તો. અહીંયા ઘણી બધી શોપિંગ કરવા માટેની શોપ્સ હોય છે, તો તમે શોપિંગ પણ કરી શકો છો અંદર. આ જુઓ કેટલું સરસ લાઇટિંગ છે. અને મોર્નિંગનો ટાઈમ હતો એટલે એટલી બધી બહુ ભીડ હતી નહીં. દિલ્હી એરપોર્ટ ઉતર્યા હતા ને ત્યાં બહુ ટ્રાફિક હતો, પબ્લિક જ પબ્લિક દેખાય. બંને બાજુ જુઓ તમે, એક બાજુ વિન્ડો છે બધી ગુજરાત ટુરિઝમ, ઇન્ડિયા પોસ્ટની ને એની, અને એક બાજુ શોપિંગ કરવા માટેની અલગ અલગ શોપ હતી. આ આપણે ધીરે ધીરે અંદર જઈ રહ્યા છીએ. અહીંથી એન્ટ્રી હોય છે, પછી તમારે અંદર તમારી જે પણ ફ્લાઇટ હોય, સ્પાઇસ જેટ, એર ઇન્ડિયા, ઇન્ડિગો, એના ટિકિટ વિન્ડો કાઉન્ટર ઉપર જઈને તમારો બોર્ડિંગ પાસ લેવાનો હોય અને લગેજ આપવાનો હોય છે. આ વોશરૂમ છે એનું, એકદમ ક્લીન હોય છે વોશરૂમ. અને પ્લાન્ટ્સ તો તમે જોશો ને તો રિયલ પ્લાન્ટ લગાવેલા છે, આ ઓરિજિનલ પ્લાન્ટ બહુ ક્લીન હોય છે. આ જુઓ શોપિંગ કરવા માટે એરો, યુએસ પોલો, આનંદ વગેરે બધા અહીંયા આગળ સ્ટોલ છે બધાના. ને કોઈને નાસ્તો કરવો તો એના માટે idli.comનું પણ હતું કે બ્રેકફાસ્ટ કરી શકો સવારમાં તમે, અહીંથી સાઉથ ઇન્ડિયન નાસ્તો કરી શકાય છે. આ અમે વેઇટિંગ લોન્જમાં બેઠા હતા. આપણે ફ્લાઇટનું પ્રસ્થાન થાય ડિપાર્ચર, એના પહેલાં આપણે અહીંયા બેસવું પડે. અહીંથી બધાને બસમાં લઈ જાય, બસમાં પછી આપણે આપણી જ્યાં પણ ફ્લાઇટ હોય ત્યાં આગળ લઈ જાય ને ત્યાંથી આપણે ફ્લાઇટને બોર્ડ કરવાની હોય. એરપોર્ટ ઉપર તો યાર વેઇટિંગ કરવાની પણ મજા આવે, ફીલ જ અલગ હોય ને, એકદમ મસ્ત લાઇટિંગ ને ચોખ્ખું ને શાંતિ. આ સેકન્ડ ફ્લોર ઉપર અમે ગયા હતા જોવા માટે, ત્યાં પણ જો બધે શોપ્સ છે અલગ, આ બેગ ને એની છે, આગળ નાસ્તાનું કાઉન્ટર પણ છે. તો બેસીને શાંતિથી તમે તમારું વેઇટિંગ કરી શકો. અને આ જો અહીંયા નાસ્તાનું છે, તમે બ્રેકફાસ્ટ કરી શકો છો સવાર સવારમાં. હવે આપણે બસમાં બેસીને જઈએ છીએ આપણા ફ્લાઇટમાં. આ ફ્લાઇટમાં આવી ગયા. હવે લકીલી એવું થયું હતું, આપણી ફ્લાઇટ સીટ હતી ઇકોનોમી ક્લાસની ને આપણે અપગ્રેડ થઈને બિઝનેસ ક્લાસમાં આવી ગયા હતા, એટલે ભાઈના નસીબ ખુલી ગયા આપણા અને આપણને બિઝનેસ ક્લાસમાં બેસવા મળી ગયું. બિઝનેસ ક્લાસમાં 2x2 હોય અને ઇકોનોમી ક્લાસમાં 3x3નું હોય, તો અહીંયા ઓછી સીટો હોય છે અને પ્રાઇસ બી વધારે હોય. પણ ખબર નહીં, દિવાળીના કારણે ઇકોનોમી ક્લાસની એકદમ ફૂલ થઈ ગઈ હતી ને આપણી સીટ અપગ્રેડ થઈ ગઈ હતી, તો આપણને તો ફાયદો મળી ગયો. આરામથી બેઠા બેઠા ફીલ લઈએ છે. આમાં સોફા જેવી સીટ હોય એકદમ મસ્ત. આ જો આપણે દિલ્હી ઉતરી ગયા છે, હવે બહાર જવાનું છે. આપણો સામાન લઈને સીધા બસમાં અને દિલ્હીમાં ફરવા આવી ગયા આપણે દિલ્હી. જો નીચે જવાનું હોય ને, આપણો જે સામાન હોય ને એ નીચે આવે એકદમ, અને ત્યાં તમને લખેલું હોય કે કઈ ફ્લાઇટનો સામાન કયા બેલ્ટ ઉપર આવશે. ત્યાં કન્વેયર બેલ્ટ જેવું હોય, એના પર ફરતો ફરતો આવે. આ જુઓ, દિલ્હી આ મીન્સ રાજધાની છે, એટલે અહીંયા બહુ મોટું એરપોર્ટ છે. અને પ્લેન તમે જુઓ, કેટલા બધા પ્લેન પડ્યા છે. આપણે એસટીની બસો ના હોય, એ બસો કેવી પડી હોય બસ ડેપોમાં, એવી રીતે આ પ્લેન ડેપો છે. નકરા અહીંયા પ્લેન જ પડ્યા હોય. જુઓ, આ પડ્યા બધા, બેઠા છે ને બધા આરામથી ઊભા છે ને. એ જુઓ, 1 2 3, જેમ જેમ જેનો વારો આવે એ બધા જાય. આ આપણે બસમાં બેસી ગયા છે અને દિલ્હી હોટલમાં જ્યાં સ્ટે છે ત્યાં જવાનું છે ફ્રેશ થવા. અને રાત્રિ રોકાણ આપણું દિલ્હીમાં જ છે. દિલ્હીમાં આજે અક્ષરધામ ને બધું ફરવાનું છે. હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી લો, નેક્સ્ટ પાર્ટ જલ્દી આવશે.